હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Shrey Selection vlogમાં. આજે એકવાર ફરી આવી ગયા છે એક નવા બ્લોગની સાથે. તો આ બ્લોગમાં અમે તમને દેખાડવાના છીએ ન્યૂ બૉર્ન બેબી માટેના ટોય બોક્સ, એટલે કે કબાટ, જે એકદમ સારી ક્વોલિટી અને પ્રીમિયમ ક્વોલિટીમાં આવે છે. તો તમારે પણ આ કબાટ પરચેસ કરવા હોય તો તમે Shrey Selectionનો કોન્ટેક્ટ કરી શકો છો. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Shrey Selection vlogમાં. અને આજના આ વ્લોગમાં આપણે ન્યૂ બૉર્ન બેબી માટેનું toy box, multipurpose toy box, જેને આપણે કબાટ કહીએ છીએ, એ આવશે. અને કબાટમાં બે પ્રકાર આવે છે, જેમાં એક જે છે એ વોલ ઉપર લટકાવવા માટે આવે છે અને એક જે છે એ વ્હીલવાળો આવે છે. તમે અહીંયા જોઈ શકો છો અને અહીંયા ફ્રન્ટમાં પણ તમે જોઈ શકો છો, આવી રીતના વ્હીલ ટાઈપ આવશે અને એ રીતના કે જેમાં તમે અહીંયા જોઈ શકો છો કે એમાં પણ સેલ્ફ આવતા હોય છે, જેમાં આ જે છે એ 5 સેલ્ફનો છે અને આ જે છે એ 4 સેલ્ફનો છે. તો આપણે જોઈએ અને એમાં અલગ અલગ આવતા હોય છે. તો એક ટોયો મલ્ટીપર્પઝ ટોય બોક્સ, એક આ સારામાં સારી કંપની અને પ્રીમિયમ ક્વોલિટીની કંપની આવશે. તમે અહીંયા જોઈ શકો છો, એકદમ સરસ ને એકદમ પ્રીમિયમ ક્વોલિટીની આવશે. અને એની અંદરનું જે કાપડ અને એનું જે સેલ્ફ હોય છે એ એકદમ સરસ ને એકદમ પ્રીમિયમ ક્વોલિટીના હોય છે. અને તમે અહીંયા જોઈ શકો છો, એના જે છે એ મલ્ટીપર્પઝ અહીંયા લખેલા છે. ઇઝી ટુ એસેમ્બલ, તમે ઇઝીલી એસેમ્બલ એટલે કે એનો સેટઅપ કરી શકો છો. મલ્ટિપલ યુઝ તમે કરી શકો છો. એમાં કપડાં રાખી શકો છો, ટોય રાખી શકો છો, બીજી બધી જ વસ્તુ તમે કરી શકો છો. પછી સ્પેસ સેવર, આ જે છે એ સ્પેસ રોકે છે, એ ઓછી રોકે છે. અને વોશેબલ કવર, કવર જે આનું અહીંયા આવશે એ વોશેબલ કવર આવશે. આ જે કવર આવતું હોય છે એ વોશેબલ કવર આવશે. અને ઇઝી ટુ મૂવ, એટલે કે વ્હીલવાળો છે એટલે એને તમે ઇઝીલી મૂવ કરી શકો છો. રસ્ટ પ્રૂફ આવશે. તો એકદમ સરસ ને એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથે આવશે, તમે જોઈ શકો છો. અને સારામાં સારી કંપની આવશે અને પ્રીમિયમ ક્વોલિટી સાથે આવશે, તમે જોઈ શકો છો. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે આને ખોલીએ, અનબોક્સિંગ કરીએ અને અંદરની જે છે એ આખું સેટઅપ તમને હું બતાવું છું. અને એકદમ પ્રીમિયમ ક્વોલિટી અને એકદમ સરસ ડિઝાઇન સાથે આવશે, તમે જોઈ શકો છો. એકદમ પ્રીમિયમ ક્વોલિટી અને એકદમ સરસ ડિઝાઇન આવશે. અને અહીંયા જે છે આખું સેટઅપના સ્ટેપ જે છે એ વેરિયસ દેખાડેલા છે, તમે જોઈ શકો છો. આમાં જે છે એ આખું સેટઅપની પ્રોસેસિંગ લખેલી છે, તમે જોઈ શકો છો. અને ઇઝીલી જે છે એ ગમે એને પણ આવડી જાય અને એકદમ સરસ સેટઅપની પ્રોસેસ આપેલી છે, જેથી કરી તમે એને સેટ કરી શકો છો. નેક્સ્ટ વિડીયોમાં આપણે આને આખું સેટઅપ કરતાં પણ દેખાડશું. અત્યારના હું તમને અંદરના કવર અને એ બધી જ વસ્તુ દેખાડું છું. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે આને ખોલીએ તો એક આવી રીતના બોક્સ આવતું હોય છે, તમે જોઈ શકો છો. એક આ બોક્સ આવશે અને એની સાથે અંદર જે છે એ સેલ્ફ આવતા હોય છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ ને એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથે આવશે અને એકદમ સરસ જે છે એ સેલ્ફ આવતો હોય છે, તમે જોઈ શકો છો. આમ જ જે છે એ આખું સેટઅપ કરવાનું હોય છે અને આ સેલ્ફ પણ એકદમ સરસ ને એકદમ પ્રીમિયમ ક્વોલિટી અને એકદમ જે છે એ વજનદાર અને એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથે આવશે, તમે જોઈ શકો છો. આમાં જે છે એ 4 સેલ્ફનું છે, એટલે 4 સેલ્ફ આમાં આવશે અને એકદમ સરસ ને એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથે આવશે, તમે જોઈ શકો છો. 1, 2, 3 એન્ડ 4. તો એક આ વસ્તુ આવશે અને આમાં જે છે એ આમાં બધી જ વસ્તુ આવશે, એ વસ્તુ સેટઅપની આવશે આખી અને એકદમ સરસ આવશે, તમે જોઈ શકો છો. આમાં બધી જ વસ્તુ જે છે એ આખી સેટઅપની વસ્તુ આવશે અને એકદમ પ્રીમિયમ ક્વોલિટી અને એકદમ સરસ ડિઝાઇન સાથે આવશે, તમે જોઈ શકો છો. આમાં જે છે બધા જ સેલ્ફ આવશે.
આ જે તમે જોઈ શકો છો, એક આ પાઇપ આવશે. પછી આ જે છે એ બધા જ આમાં આવી રીતના ફિટ કરવાના હોય છે. તમે જોઈ શકો છો, આવી રીતના જે છે એ આખું આનું સ્ટ્રક્ચર જે છે એ ઊભું થતું હોય છે અને એકદમ સરસ, એકદમ પ્રીમિયમ ક્વોલિટી અને એકદમ સરસ ડિઝાઇન સાથે થતું હોય છે. તો એક આવી રીતના આવશે. એના વ્હીલ પણ તમે જોઈ શકો છો, એકદમ જે છે ઇઝીલી મૂવ કરી શકો એવા વ્હીલ આવતા હોય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ને એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથે આવશે. તો આમાં બધા ટી જોઈન્ટ પણ આપેલા છે. એ જેમાં પ્રોસેસ દેખાડી છે એમાં પ્રોસેસમાં બધી જ વસ્તુ આવતી હોય છે, તમે જોઈ શકો છો. તો આ બધું જે છે એ સેટઅપનું આખું આવતું હોય છે અહીંયા અને એકદમ સરસ ને એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથે આવતું હોય છે અને એકદમ સરસ ડિઝાઇન સાથે આવતું હોય છે. પછી અંદર જે આવશે એ મેઇન આવશે, એક કવર આવશે, એ પણ એકદમ સરસ અને એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથે આવશે. આમાં પણ વેરિયસ કલર આવતા હોય છે, 3થી 4 કલર આવતા હોય છે. હું ચાર સેલ્ફવાળામાં જે છે એ તમને બ્લુ કલર બતાવું છું. એકદમ સરસ, એકદમ પ્રીમિયમ ક્વોલિટી, એકદમ સરસ ડિઝાઇન સાથે આવતું હોય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ અને એકદમ પ્રીમિયમ ક્વોલિટી અને એકદમ સરસ ડિઝાઇન સાથે આખું જે છે એ સેલ્ફ આવતું હોય છે. તમે જોઈ શકો છો, એકદમ પ્રીમિયમ ક્વોલિટી અને એકદમ સરસ ડિઝાઇન સાથે આવશે અને સાથે અહીંયા જે છે આવી રીતના ચેન પણ આવતો હોય છે. એકદમ પ્રીમિયમ ક્વોલિટી અને એકદમ સરસ ડિઝાઇન સાથે આવશે. અહીંયા બે ચેન આવશે, તમે જોઈ શકો છો, અને તમે સેલ્ફ ઉપર તમે રાખી શકો છો આખું અને એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથે આવશે. અહીંયા પણ એક ખાનું આવશે, પછી એક અહીંયા પણ ખાનું આવશે અને એક અહીંયા પણ ખાનું આવશે. તો એક આ કલર આવશે, એ ફોર સેલ્ફમાં આવશે અને એકદમ સરસ આવશે અને એકદમ પ્રીમિયમ ક્વોલિટી અને એકદમ સરસ ડિઝાઇન સાથે આવશે. તો એક આ આપણે જોયું, ફોર સેલ્ફમાં જોયું. પછી આવશે એ ફાઇવ સેલ્ફનું આવશે, તમને એ દેખાડું છું. એ પણ એકદમ સરસ, એકદમ પ્રીમિયમ ક્વોલિટી, એકદમ સરસ ડિઝાઇન સાથે આવશે અને આમાં જે છે આ જેવી રીતના આ હોય છે એવી જ રીતના સ્ટ્રક્ચરના બધા જ જે છે સેલ્ફ આપેલા હોય છે અને આ પણ એકદમ એવી જ રીતના છે, એકદમ પ્રીમિયમ ક્વોલિટી સાથે, જેમાં 1, 2, 3, 4 and 5 shelf આવતા હોય છે. અને આમાં પણ મારી પાસે બ્લુ કલરનું કવર છે ફાઇવ સેલ્ફમાં. તો આમાં પણ મારી પાસે ત્રણ થ્રી કલર અવેલેબલમાં છે, તમે અહીંયા જોઈ શકો છો. ફોર સેલ્ફમાં ગ્રીન કલર આવે, રેડ કલર આવે અને બ્લુ કલર આવે. પછી પિંક જોઈએ તો પિંક પણ આવે. તો બધા જ કલર જે છે આમાં અવેલેબલમાં છે અને મેં તમને મલ્ટિપલ યુઝિસ પણ દેખાડ્યા અને આખી સેટઅપ પ્રોસેસ પણ અહીંયા આવી જાય છે. નેક્સ્ટ વિડીયોમાં અમે સેટઅપ પ્રોસેસ પણ લગાડીને કરશું. તો આજના આ વ્લોગમાં આપણે ન્યૂબોર્ન બેબી માટેના કબાટ જોયા, મલ્ટિપલ ટોય બોક્સ જોયો. તો આવા જ વ્લોગ જોવા માટે Shrey Selection.